બેન પોહાય તો કેરી લ્યો કાપી અત્યારે તો કેરી મૂંગી જ હોય આ તો તોસડી નો છે પાછો દાત કાઢે ભાઈ તમે વેસવા આવ્યા તમારે વાત કરવાની હોય એ ભાઈ મારે લેવી છે તો બેન લ્યો 1200 વારું છે વારું છે એટલા ભાવ ના દેવાના હોય આ ફેડો છે 1200 માં કઈ નથી લેવી ના ના તો છે 100 રૂપિયા આમ કે આમ

અને તો ટપા હા હા આખો રિક્ષો ભરીને આવ્યા હતા બે જ ખોખારિયા સાર કેરી વખણાતી છે બધાય લઈ ગયા છે હું પણ એક બોક્સ લઈ ભાઈ 1200 રૂપિયા હારું તો હવે આમ જો ખોડા હારું આમ જો કેરી લઈ ગયા સેલે ખોખું વઈ છે તો હું રાખી લઉં એટલે તારે ઢાલો રિક્ષો જાય તું પાડી નઈ ને પણ મને ઓસા ભાવમાં દે ઓલા બધાય કરતા હાલ જો ખોખું વઈ છે બરાબર ને મને દઈ દે તું ઈ ઓલા બધા ને બાર દીધું ને મને હજાર માં દઈ દે બસો રૂપિયા ઓછા બરાબર હું શેરી કોઈને ને નહીં કઉ આમ જો કાલારા માં તમારો મલ્લો ખોગાશે તો આપડે જાણીતા કેવાય ને હાલ મને હજાર માં ખોખું દઈ દે હું કોઈ નહીં કઉ હા હા વાલો લઈ લ્યો ને હજાર માં હા બસ ભાઈ તું સમજદાર છો આ તો કાઈ બોલ્યો જ નહીં તઈ વાળ ગતડી નો અલે રૂપિયા બે પાંચસો ની છે ભેગી હું ભાગજે મેં દીધા આમાં કેરી સાંધાવાળી નહીં નીકળે ને બગડેલી